ભાઈ મળ્યો છે મને રામ.
ચાણસ્મા બ્રહ્મા કુમારી દ્વારા શહેરની તમામ સરકારી કર્મચારીઓમાં કર્મચારીઓને રાખડીઓ બાંધી. ભાઈ બહેનનો સ્નેહ ભર્યો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન કહેવાય છે, ત્યારે હવે રક્ષાબંધનના તહેવારને એકાદ દિવસ બાકી છે, ત્યારે બહેનો પણ પોતાના વ્હાલસોયા ભાઈને રક્ષાકવચ બાંધવા થનગનતી રહી છે. ત્યારે ચાણસ્મા ખાતે પણ બ્રહ્મા કુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની બહેનો દ્વારા તાલુકાની તમામ કચેરીઓમાં ફરજ બજાવતા કર્મચારીઓને રક્ષાકવચ બાંધી શુભાશીષ પાઠવ્યા હતા. ચાણસ્મા ખાતે કાર્યરત ઈશ્વરીય વિશ્વવિદ્યાલય બ્રહ્મા કુમારી સંસ્થા દ્વારા દર વર્ષેની પરંપરા મુજબ ચાલુ વર્ષે પણ રક્ષાબંધનના તહેવાર નિમિત્તે ચાણસ્મા શહેરની અંદર આવેલ મામલતદાર કચેરી, police station, GEB, post office, તાલુકા પંચાયત, બેંકો સહિતની કચેરીઓમાં ફરજ બજાવતા તમામ કર્મચારીઓને મોં મીઠું કરાવીને રક્ષાકવચ બાંધી શુભાશીષ પાઠવ્યા હતા. રિપોર્ટર પ્રવીણભાઈ સથવારા.
હો ભાઈ મળ્યો છે મને રામ સમાન, મારી દુનિયામાં મારો ભાઈ ભગવાન.